સુરતમાં સીટી બસના ડ્રાઈવર દ્વારા યાત્રીઓને પરેશાન કરવાની ફરિયાદ કરવામાં આવી છે. બસ કંડક્ટરો મુસાફરોને હેરાન કરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેને લઈને પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા સત્તર મહિનામાં એક હજાર બત્રીસ કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરાયા છે. તેમજ સૌથી વધુ કંડક્ટર દ્વારા ટિકિટ નહીં આપવાની ફરિયાદ લોકો દ્વારા કરવામાં આવી છે, જેને લઈને બસો અઢાર બસ ડ્રાઈવર સામે ગંભીર કાર્યવાહી પણ કરાઈ છે. આ અંગે વધુમાં મેયરે જણાવ્યું હતું કે હવે લાયસન્સ સસ્પેન્ડ કરવા સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવશે, તેમજ એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવી રહી છે.
જીયા પરસાણિયા.
ક્યાંથી ક્યાં દર વખતે મુસાફરી કરો છો?
વરા વરાછાથી ઘોડદોડ રોડ ડેલી. અમુક કંડક્ટર સારા હોય એમ ક્યારેક ક્યારેક ટિકિટ આપી દે, પણ અમુક લોકો એવો એમ કહે કે તમે આગળના સ્ટેશનેથી ટિકિટ લઈ લેજો એક્સ્ટ્રા એક્સ્ટ્રા. એના લીધે આગળના સ્ટેશનેથી અમને લોકોને એમ કહે કે તમે લોકો કેમ આગળથી ટિકિટ લઈને નહોતા અને અમારી પાસે એક્સ્ટ્રા પૈસા માગે છે. તો એ લોકોની બેદરકારીને કારણે અમારે લોકોને ઘણું ભોગવવું પડે છે. હા, ઘણીવાર એવું બને, તમે લોકો પૈસા આપી દો, તમને આગળના સ્ટેશને કંઈ નહીં કે અમારું નામ આપી દેજો, ટિકિટ હું નથી આપતો, એવી રીતે એ લોકો ખાલી પૈસા લઈ લેતા હોય છે મેજોરિટી.
ક્રિષ્ના, વરાછાથી ઘોડદોડ રોડ સુધી ક્લાસ જવા માટે. બધા પાસે ટિકિટ હોય, ક્યારેક અમુક પાસે ટિકિટ ન હોય, તેની પાસેથી પાંચ દસ રૂપિયા લઈ લે કંડક્ટર. કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એ લોકો દરરોજ પાંચ પાંચ દસ રૂપિયા લઈને રોજે પોતાના ઇન્કમ વધારે ને એવું ના ચાલે એમ. અને આગળના સ્ટેશનેથી આપણી પાસે વધારે પૈસા લઈ લે છે.
ગત વર્ષે એક મોટો અકસ્માત થયો હતો, ત્યારથી જ એક મિટિંગ બોલાવી હતી, ત્યારથી નક્કી કર્યું હતું કે જે કોઈ કંડક્ટર કે ડ્રાઈવર બેદરકારી વર્તન પોતાની ડ્યુટી દરમિયાન વર્તશે તેની પર ખૂબ જ ગંભીર એક્શન લેવામાં આવશે. તે પ્રમાણે જ્યારે જ્યારે પણ ફરિયાદ મળતી હોય છે ત્યારે અમે ડ્રાઈવર, કંડક્ટર પણ એજન્સી પર મોટી દંડકીય કાર્યવાહી કરતા કરતા આવ્યા છીએ. પણ હવે કંડક્ટરની ઘણી ખૂબ જ બધી ફરિયાદ આવે છે, તો હવે નક્કી કરવામાં આવ્યું છે આવા કંડક્ટર પર આવનાર સમયમાં એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. મેં આપની સમક્ષ જ એક વાત મૂકી કે હવે કોઈ કંડક્ટર આવી ભૂલ કરશે તો એની પર એફઆઈઆર કરવામાં આવશે ને તેની એજન્સીને ખૂબ જ મોટો દંડકીય કાર્યવાહી કરવામાં આવશે.